ત્યારે પરમાત્મા કહે છે કે અહીંયા શું થશે? ભક્તોની લાઈન લાગશે. હમણાં આરામથી બેઠા છીએ આપણે જગ્યામાં, પછી ભક્તોની લાઈન લાગશે. ત્યારે આપણે એને આપવું પડશે. એને સુખનો અનુભવ, શાંતિનો અનુભવ, ઈશ્વરીય સ્નેહનો અનુભવ કરાવવો પડશે. પણ પહેલાં આપણે શું કરવાનું છે? મુજ આત્માની અંદર આ બધો જ ખજાનો ભરવાનો છે, સ્ટોક કરવાનો છે એને. ત્યારે જ જો બીજાને આપણે આપી શકીએ. એટલા માટે પરમાત્માએ જે કાર્ય આરંભ કર્યું છે કે આ દુઃખી અશાંત સંસારને સુખમય સંસાર બનાવવાનું કાર્ય જે કરી રહ્યા છે, અને એમના કાર્યમાં આપણે સર્વસ્વ છીએ, સહયોગી છીએ, મદદગાર છીએ. કોઈ માને કે ન માને, હવે થોડાક જ વર્ષની અંદર, બહુ લાંબો ટાઈમ બાકી નથી, થોડાક વર્ષની અંદર જ આ વિશ્વ, આ ભારત એક સ્વર્ગ બની જશે, સુખમય સંસાર બની જશે. જ્યારે સુખમય સંસાર બની જશે અને જો આપણે હમણાંથી પુરુષાર્થ નહીં કરીએ તો